સુરત શહેરના કતારગામ વિસ્તારમાં હનીટ્રેપમાં ફસાવીને ભયભીત કરીને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓમાં ફસાવવાના અને રૂપિયા વીસ લાખની ખંડણી માંગવાના મામલે પોલીસ દ્વારા મોટો દાખલો મળ્યો છે. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે આ સંદર્ભમાં સુરત શહેર એસઓજી અને કતારગામ પોલીસે સંયુક્ત કામગીરી કરીને ગુનામાં સામેલ મશરૂ ગેંગના ઘણા આરોપીની ધરપકડ કરી છે. આ ગેંગ દ્વારા મહિલાઓ અને પુરુષોને ફસાવીને મહિલા સભ્યો પુરુષોને પોતાના મકાન કે ફ્લેટ ખાતે આમંત્રણ આપીને અંતરંગ પરિસ્થિતિમાં રહેતા જ પોલીસ તરીકે ડરે એવા પુરુષોને હની ટ્રેપ બનાવવાના કેસ દાખલ કર્યા, તેમને ધમકાવ્યા અને સમાજમાં બદનામ કરવાની ધમકી આપીને લાખો રૂપિયાની ખંડણી માંગતા હતા. આ ટોળકીનો નિર્દોષ નાગરિકો પોલીસ કેસ અને સામાજિક દુષ્પ્રચારના ભયથી આર્થિક દબાણ સહન કરતા હતા. આ આરોપી પાસેથી મોબાઈલ ફોન, નકલી પોલીસ I card અને અન્ય પુરાવાઓ કબજે કરવામાં આવ્યા. ગેંગના શિકારીઓનો ગુનાહિત ઇતિહાસ પણ નોંધાયો છે, જેમાં હની ટ્રેપ, ખંડણી માંગવાની સાથે સાથે અનેક ગંભીર ગુનાઓમાં સમાવેશ થાય છે. સુરત પોલીસ આ કેસને ગંભીરતાથી લઈને તમામ સંડોવાયેલા સામે ઓર્ગેનાઇઝ ક્રાઇમ તેમજ બનાવટી દસ્તાવેજો કાયદા હેઠળ સખત કાર્યવાહી કરી રહી છે. આરોપી વિરુદ્ધ આજીવન કેદ અને ભારે દંડ સુધીની સજા શક્ય છે.